હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયોમાં ન હોય તો આ વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, તારીખ સાહેબ પાંચ એપ્રિલ બે હજાર ને પચીસ અને અત્યારે જોઈ લ્યો આપણે હે ને પસાડ બાજુ ઊભા છીએ અને જો આ થાંભલો દેખાય ને ત્યાં આપણો શેઢો આવી જાય છે. અને આ બાજુ તમને દેખાય તો અડધાની આ બાજુ છે ને અત્યારે આપણે પસાટે ઊભા છીએ અને પસાટે જોઈ લ્યો મિત્રો, હજી એટલી એટલી છે ને વીણી તૈયાર છે. અને હજી છે ને હજી મિત્રો આપણે પાંચમી વીણી ચાલુ છે. અને જોઈ લ્યો તમે અને દ્વારકા, બેટ દ્વારકા અને આ શિવરાજપુર બીચના વીડિયો જોવો ને તો બારીયા પ્રકાશ બ્લોગમાં આવી ગયા છે. અને હેને મિત્રો હજી ચોટીલા આપણે ડુંગર ચડવા ગયા હતા ને તેનો વીડિયો હજી આવતીકાલે આપણે બારીયા પ્રકાશ બ્લોગમાં આવશે અને તમે જોઈ શકો છો અત્યારે. જોઈ લ્યો હજી મિત્રો છે ને હજી આપણે કપામાં એટલી એટલી હજી વીણી છે, પસાડ બાજુ છે હજી. આ બાજુ થોડુંક છે ને ઝીંડવું ઓછું છે, બાકી અત્યારે તમે વીણી જોઈ શકો છો. જોઈ લ્યો આ તડકાની હિસાબે છે ને અત્યારે તૈડે ગયું છે. જો આપણે હે ને અત્યારે પસાટે આવી વીણી છે મિત્રો. એટલે આપણે થોડાક આ બાજુથી તમને દેખાડી, એટલે દેખાય. એટલે અહીંયા કણે આપણી ઠેલીઓ કપા વીણેલી ઠેલીઓ પડી છે. એટલે આપણે હે ને આ પસાટવાળી આપણી કેડી રહીને તો અત્યારે આપણે કેડીએ ઊભા રહીને વીડિયો બનાવી છે. અને હવે તમે જોઈ શકો છો આ બાજુ પેલી આટલી એટલી છે ને આપણે પાંચમી વીણી હતી ને આપણે તે આપણી વીણી તે આપણે હે ને કપાસમાં પસાટ બાજુ એટલે આ ઓયડી દેખાય ને ત્યાં આપણો વાડી આવી જાય છે. અને વાડીએથી મિત્રો છે ને આપણે જોઈ શકો છો અત્યારે હજી. અને જોઈ લે આ બાજુ છે ને થોડોક સેટે આપણો શેઢો આવી જાય છે. તો આપણે હે ને પસાટે બાજુ અત્યારે મિત્રો એટલી એટલી વીણી તૈયાર છે, તમે જોઈ શકો છો. તો જોઈ લે મિત્રો આપણે હે ને પસાટ બાજુ આવી વીણી તૈયાર થઈ ગઈ છે. આપણે પાંચમી વીણી પસાટ બાજુ આવી છે. અને પેલી આપણે હે ને પસાટવાળી કેડી રહીને ત્યાં ઊભા રહીને અત્યારે વીડિયો બનાવી છે. હજી આ બાજુ હે ને ઝીંડવા કેટલા વધે ને એ હું તમને પછી નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. તમે જોઈ શકો છો અત્યારે. અને આ બાજુ તે જોઈ શકો છો. તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું તે. વીડિયો લાઈક કરો અને ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.